રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા મન કી બાત કાર્યક્રમ એકસો બ્યાસી નંબરના બૂથના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કરના નિવાસસ્થાને યોજાયો. રાધનપુર ખાતે આવેલ બાલાજી બંગલો ખાતે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કરના નિવાસસ્થાને મન કી બાતનો કાર્યક્રમ રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયો. બૂથ નંબર એકસો બ્યાસીના પ્રસંગે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને પ્રહલાદભાઈ શેરવાડિયા અને મુકેશભાઈ ફરાર અને મનુભાઈ સહિતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને મન કી બાત કાર્યક્રમ માણ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કરના નિવાસસ્થાને બાલાજી બંગલો ખાતે.
ભારતીય જનતા પાર્ટી રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રાજુભાઈ ઠક્કર પંપવાળાના ઘરે મન કી બાતનો કાર્યક્રમ બૂથ નંબર એકસો બ્યાસી અર્બુદાનગર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહી અને નિહાળેલો. બધા કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.